સાયન્સ એન્ડ રિસર્ચ ડેવલપમેન્ટનો ખોટો અને બનાવટી લેટર બનાવી અને સાયરન અને લગાડવા માટે લેટર આપેલ. તેમજ આ કામેના આરોપીએ Department of Science and Research Development Government of ઇન્ડિયાનો ખોટો વર્ક ઓર્ડર બનાવી અને 5 વર્ષ માટે આ કામેના જે ફરિયાદી છે પ્રતિક શાહ એમને આપેલો અને આ કામેના ફરિયાદી સાથે છેતરપિંડી અને ઠગાઈ કરેલી. તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય અસારવા છે, ત્યાં પોતે ટ્રસ્ટી તરીકે હોવાની પણ પોતે ઓળખાણ આપેલી. તેમજ આ કામેના સાહેદના દીકરા છે એ પોતે એને નોકરી અપાવવાના બહાને અને પોતે જે આરોપી છે મેહુલ શાહ એ સરકારશ્રીમાં ઊંચો હોદ્દો ધરાવતો હોય અને આ કામના સાહેબને દીકરાને નોકરીએ લગાડી દેવશે એ બહાને આ કામના સાહેબ પાસેથી રૂપિયા 3 લાખ રૂપિયા પડાવી લઈ અને બોગસ સરકારશ્રીનો નોકરી અપાવવાનો જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર પણ ઇસ્યુ કરેલ. બાદમાં આ કામના સાહેબે જ્યારે વેરીફાઈ કર્યું જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, ત્યારે એને જાણવા મળેલ કે આ જે પત્ર છે એ તદ્દન ખોટો છે અને એની સાથે ઠગાઈ તેમજ છેતરપિંડી થયેલી છે. તેમજ આ કામેના જે આરોપી છે એ પોતે વિશ્વવિદ્યાલય સ્કૂલ ખાતે ટ્રસ્ટી તરીકે હોવાનું જણાવી અને એ સ્કૂલમાં કલર કામ અને એના માટે પણ એક વ્યક્તિ પાસેથી કલર કામ અને કરાવી એને પૈસા નહીં આપી અને એની સાથે બી ઠગાઈ કરેલી છે. આમ તપાસ દરમિયાન એ જાણવા મળેલ કે આ કામેના જે આરોપી છે એ ભારત સરકારમાં કે ગુજરાત સરકારમાં કોઈ પણ અગત્યનો હોદ્દો ધરાવતા ન હોવા છતાં ફક્ત અને ફક્ત લોકો સાથે ઠગાઈ કરવાના ઈરાદાથી આ પ્રકારે નકલી વર્ક પરમિટ તેમજ નકલી નિમણૂક પત્રો આપી લોકો સાથે લાખોની ઠગાઈ કરે છે.
એમની પાસે કોઈ દસ્તાવેજ પુરાવા મળ્યા હોય એવું?
હાલે જે ફરિયાદ છે એ મુજબ 3 લોકોની આપણે આમાં ફરિયાદમાં સામેલ કરેલા છે, પણ લોકોને અમે અપીલ કરીએ છીએ હજી જો કોઈ બી બીજા લોકો બી હોય આમાં તો એ સામે આવે અને પોતાની ફરિયાદ આપે. આ કામેના જે આરોપી છે મેહુલ, એ પોતે EC engineer છે, ભણેલો છે, શિક્ષિત છે. વાંકાનેર ખાતે પોતે 2 સ્કૂલોનું ભાડેથી સંચાલન કરે છે. એક જ્યોતિ વિદ્યાલય છે અને એક કિડ્સ લેન્ડ વિદ્યાલય છે. આ 2 સ્કૂલોનું પોતે ત્યાં સંચાલન કરે છે.
આરોપી પાસે નકલી દસ્તાવેજો
આ કામેના આરોપીની ઝડપી કરતા એની પાસેથી 1 લાખ રૂપિયા રોકડા બી મળી આવ્યા છે. તેમજ આ જે લેટર છે Department of Science and Research Development Government of ઇન્ડિયાના પણ જે લેટરો છે એ 20 નકલો એની પાસેથી મળી આવ્યા છે. તેમજ આ જે નોકરી અંગેના નિમણૂકના જે નકલી પત્રો છે એવા પણ આ કામેના આરોપી પાસેથી કબજે કરેલા છે.
ભણેલો ભણેલો સ્કૂલો ચલાવે છે, આઈએએસ બનવાની જરૂર શા માટે પડી?
વિસ્તારોમાં પોતે એક્ઝામ આપી હતી, ફેલ થયો, એનું કારણ?
ફેલ થયો હોય નહીં, પરંતુ પોતાના આર્થિક ફાયદા સાથે વધુ પૈસા કમાવાની લાલચ.
મોટાભાગે લેટર કોને લખતું? શિક્ષણ વિભાગમાં જ લખતું હતું? બીજા કોઈ?
અલગ અલગ વિભાગના બીજા પણ લેટરો એની પાસેથી મળ્યા છે અને એની બી તપાસ ચાલુ.
કેટલા સમયથી તે સક્રિય હતો? અહીંયા ખાલી અમદાવાદ પૂરતો સીમિત છે કે ગુજરાતના અન્ય શહેરોમાં એને?
અમદાવાદમાં છેલ્લા ત્રણેકમાં નવમા મહિનાથી આપણે માહિતી મળેલી છે, પણ એ અગાઉ વાંકાનેરમાં બી હતો અને આજે અમુક પત્રો છે એને વાંકાનેરમાં તૈયાર કરેલા હતા, તો હજી બીજા બી ભોગ બનનાર આપણને મળે એવી શક્યતા વધારે છે.
તો આગળ સાહેબ, તપાસ કયા કયા મુદ્દાઓ પર?
આ કામે હજી આ આરોપી સાથે બીજા અન્ય કોણ કોણ વ્યક્તિઓ સંડોવાયેલા છે, આજે પત્રો એણે તૈયાર કર્યા છે એ કઈ જગ્યાએ તૈયાર કર્યા છે, કોની સૂચનાથી તૈયાર કર્યા છે, પોતે જાતે કર્યા છે કે બીજો કોઈ વ્યક્તિ બી આની સાથે ઇન્વોલ્વ છે કે કેમ, એ અલગ અલગ પાસાઓ પર આ બાબતે તપાસ કરવામાં આવનાર છે.
પોતે કોઈ રાજકીય ઓળખાણ આપતો કે?
પોતે રાજકીય ઓળખાણ નહોતો આપતો, પણ પોતે રેવન્યુ અધિકારી છે એ ઓળખાણ આપીને જ કામ કરતો હતો.
ગુનાહિત ભૂતકાળ, બીજા કોઈ ગુના દાખલ થયા હોય?
ગુનાહિત કોઈ ભૂતકાળ જણાઈ આવેલ નથી.
ઇનોવા ગાડી એને ભાડે લીધી હતી. એ ગાડી લઈને ક્યાં ફરતો હતો, ક્યાં ક્યાં જતો હતો? કે સરકારી ઓફિસોમાં જતો
હાલે જે પ્રાથમિક માહિતી મળેલી છે એ પ્રમાણે સચિવાલયમાં બી એકાદ બે વાર ગયેલો છે અને અન્ય જે એની સ્કૂલ છે ત્યાં આ આટલી માહિતી મળેલી છે. બીજી કોઈ જગ્યાએ સરકારી કચેરીમાં જતો કે નહીં એ પ્રાથમિક માહિતી હજી તપાસ કરવાની મળેલ નથી, એ તપાસ ચાલુ છે.
હતો?
બાઉન્સર એ પોતાને અધિકારી તરીકે દેખાડવા માટે ભાડેથી બાઉન્સર પણ રાખતો.
સ્કૂલ અસારવાની છે કે એમાં આનું કોઈ કનેક્શન છે કે?
એ સ્કૂલ ખરીદવા માટે આણે જે એના સ્ટેટમેન્ટ મુજબ છે એ જેના ટ્રસ્ટીઓ છે એની સાથે પોતે સ્કૂલ ખરીદવા માટે વાતચીત ચાલુ હતી અને એ રીતે એણે એના સંબંધો ત્યાં સ્કૂલમાં ડેવલપ કરેલા હતા.
જે શું ભાડે ચલાવતો હતો એ ક્યાંની અને કઈ રીતે ચલાવતો હતો?
એ વાંકાનેરની છે, વાંકાનેરની સ્કૂલો છે બંને, અને બંને ભાડેથી રેન્ટ ઉપર ચાલે છે.
કોની હતી? કોની છે? ટ્રસ્ટની છે?
પ્રાઇમરી છે, 1થી 8 સુધીની સ્કૂલો છે બંને.
આના પરિવારમાં સાહેબ કોણ કોણ છે?
એની પરિવારમાં એની 3 બહેનો છે, એના મધર છે, એના ફાધર નથી, એના મધર છે ના.